નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે એન્કર શીતલ. વડોદરા શહેરનું નામ આમ જ કંઈ ખાડોદરા નથી પડ્યું. વડોદરાનો અને ખાડોદરાનો જૂનો સંબંધ છે તેમ લાગે છે. છેલ્લા એક વર્ષથી વડોદરા શહેરમાં યથાવત રીતે ખાડાઓ પડી રહ્યા છે. ખાડાઓ, ભુવાઓ, તમે જે કહો તે એ જ છે કે છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરમાં ભુવાઓ પડવાનો સિલસિલો ચાલુ થયો છે. અને ભુવા પણ કેવા, નાના મોટા નહીં, એવા મોટા ભુવા કે કદાચ તમે ગાડી લઈને જાઓ તો ગાડી આખી આ ભુવામાં ખાબકી જાય. કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવે છે, કરોડોના કોન્ટ્રાક્ટ પાસ થાય છે, રોડ બનાવવામાં આવે છે અને ગણતરીના દિવસોમાં, એમ કહેવા જઈએ તો ગણતરીના દિવસોમાં જ આ રોડ ઉપર ભૂવા પડવાનું શરૂ થઈ જાય છે. રોડની હાલત અત્યારે વડોદરામાં કોફડી છે. તેમાંય વરસાદના આવ્યા પછી વડોદરા શહેરના રસ્તાઓની હાલત તો જોવા જેવી છે. વડોદરા શહેરમાં હવે જગ્યાએ જગ્યાએ ટ્રાફિક પણ સર્જાય છે. આ એ જ વડોદરા છે જ્યાં ટ્રાફિક નહોતું થતું અને આખા ગુજરાતભરમાં જો મિસાલ આપવામાં આવે તો વડોદરાને મિસાલ આપવામાં આવતી કે વડોદરા એક જ એવું શહેર છે જ્યાં સૌથી ઓછું ટ્રાફિક થતું હોય છે. પણ હવે વડોદરા શહેરના અમુક વિસ્તારોમાં એટલું બધું ટ્રાફિક થાય છે કે સામાન્ય વ્યક્તિએ એક એક કલાક સુધી આ ટ્રાફિકમાં ઊભું રહેવું પડે છે. અને ભુવાઓની વાત કરીએ તો L and T, Amitnagar circle, Tarsali, Waghodia road અને હવે મનીષા ચોકડી પછી સૌ મોટો ભૂવો પડ્યો છે ચકલી સર્કલ પાસે. ચકલી સર્કલથી હરિભક્તિ જવાના રોડ ઉપર મોટો ભૂવો પડ્યો છે. અને હવે વિચારવાનું એ છે કે સત્તાધીશો કરે છે શું? કારણ કે પહેલાંના ભૂવાઓ જે પડ્યા તે ભૂવાઓ પર લોકોએ નરેન્દ્ર મોદીની તસવીરો પણ લગાવી, ભુવાની પૂજા આરતી અર્ચના પણ કરી કે આ ભુવાઓનું સમારકામ જલ્દી થાય. પણ તોય સત્તાધીશોની આંખો ખુલતી નથી અને જો કદાચ ખુલતી એ હોય તો આંખ આડા કાન થઈ જાય છે. મેયરશ્રી ક્યાં છે તે તો કોઈને ખબર જ નથી. પણ સાથે સાથે જો બીજી વાત કરીએ તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને તો એક વખત કહી જ દીધું હતું કે વરસાદ આવે તો વડોદરાવાસીઓએ પોતે પણ થોડી જોગવાઈ કરી લેવી જોઈએ. એટલે વડોદરાવાસીઓએ શું કર્યું? પૈસા લોન ઉપર લઈને બોટો ખરીદી લીધી. હવે આ સત્તાધીશોને એ પૂછવું છે કે જો વરસાદ આવે તો અમે અમારી જોગવાઈ જાતે કરી જ લઈએ અને અમારું સોનું ગીરવે મૂકીને જો લોન લઈને બોટ ખરીદીએ તો પછી આ ભુવાઓનું સમારકામ જો તમે લોકો નહીં જ કરો તો અમારે શું વ્યવસ્થા કરવી? શું વડોદરાવાસીઓ ગાડી વેચીને હવે હેલિકોપ્ટરની વ્યવસ્થા કરે? કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. નમસ્કાર.